તો હેલો ગાઈઝ, નવા વ્લોગમાં તમે બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે જવાનું છે ચોડપ. ચોડપ એટલે કે સાબરકાંઠા, આપણા કોમેડી કિંગ કડવાભાના બેનના ભોણિયાના મોમેરામાં. તો આજે આપણે જઈશું ચોડપ. હે મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે. તો આપણે આજ તો મેચિંગ કરીએ. જો જોરદાર મારે કપડાં એવો, આ છે કુંજુ મમ્મીને કપડાં હોય. તો આજે જવાનું છે આપણે ચોડપ મોમેરામાં. મારો વાઘ આવ્યો.
મારી મારી જોગણ, આજે તો મારા ભોણાનું મમેરું છે, તો અમે જઈ રહ્યા છીએ. તો બ્લોગમાં બન્યા રહેજો મારા લાલાભાઈના.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મારા ભાઈ છે
સપોર્ટ કરજો.
પાછળ રાવતજી નું થોડું હાલો.
ચાલ કે લે.
રાવતજી ખોલો, રાવતજી નું ખોલો.
તો કોમેડી કિંગ કરવા આપણા છે, તો ઉભા રાખીએ. તો આગળ ઉભા રહીએ, પેલા ઢાળ ઉપર ચડી છે, છેટ ઉપર બધા એકણ જ આવ્યું વચ્ચે આગળ રાવ છે.
ચાલુ લઈ ગયું. પાછળ કોણ ગયું? ચાલુ ગયું.
તો ફાઇનલી આપણે ચોડપ પહોંચી જાય છીએ. અને જો મોમેરાનો આટલો ઉતારો આપ્યો. આ છે આપણે ચોડપની ડેરી. જીતુભાઈ, તો ફાઇનલી આપણે મોમેરું વધારવા આવી જાય બધો. જો મોમેરું વધારીને આવી જાય છીએ.
પણ સાથે આવ્યા છીએ.
આ રે આપણા ભોણો ભાઈ, એમનું મોમેરું લઈને આવ્યા છીએ આપણે ચોડપ.
ફીટ આ લોગ છે ને, એટલે તને ખબર છે લોગની સિસ્ટમ તને ખબર છે?
હમ મનવાર પટી ગયો છે ને મારો ભાઈ છે લખાવા આવ્યો છો.
હું તને કહું.
આ બે ભાઈ બુન,
મામો તો પાછળ પાછળથી જ બે ને
હું મમો પાછળથી બે.
ભોણાન ભાઈ ને.
આ ભાઈ બુન બે છે લખાવા બેઠો હે ને. તો ગાઈઝ, અહીંયા તો વરઘોડાની તૈયારી થઈ ગઈ. જો વરઘોડું ને કરવાની તૈયારી મોમ. આ સાઈડ બધા ફેટા બધી બધીને તૈયાર થઈ જાય. વરઘોડું નીકળી ગયું આપણો. બીટુ વરરાજા, સિદ્ધરાજ.